કે વિકસિત ભારતના અમૃત કાર સેવા અને સુશાસન સંકલ્પથી સિદ્ધિ સુધીની નરેન્દ્રભાઈ મોદીના સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે ત્યારે આ છોટાઉદેપુર જિલ્લાના તમામ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મતદાન યો આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું આયુષ્ય વધે તેમને માતાજી અને પ્રભુ તેમના કામ કરવાની શક્તિ આપે એના માટે છોટાઉદેપુર સાંસદ કાર્યાલયથી તારીખ અઢાર છ બે હજાર પચીસના રોજ સાંજે પાંચ કલાકે પદયાત્રા નીકળશે અને ઓગણીસ છ બે હજાર પચીસના રોજ જન હનુમાન મંદિર ખાતે પહોંચશે ત્યારબાદ મંદિરેથી સાંજે ચાર વાગે યાત્રા નીકળી અને પાવાગઢ પ્રયાણ કરશે વીસ તારીખે સવારે આ યાત્રા પાવાગઢ મંદિરે પહોંચશે અને સવારે નવ વાગે માતાજીના દર્શન પૂજાથી કરશે અને

તમામ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મતદાર ભાઈઓ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું દીર્ઘાયુ વધે એમને માતાજી અને પ્રભુ એમને કામ કરવાની શક્તિ આપે એના માટે છોટા છોટાઉદેપુર સાંસદ કાર્યાલયથી તારીખ અઢાર છ બે હજાર પચીસ ના રોજ સાંજે પાંચ કલાકે પદયાત્રા નીકળશે અને ઓગણીસ છ બે હજાર પચીસ ના રોજ ઝંડ હનુમાન મંદિર ખાતે પહોંચશે ત્યારબાદ સાંજે જંડ હનુમાન મંદિરેથી સાંજે ચાર વાગે યાત્રા નીકળી અને પાડક પાવાગઢ તળ પ્રયાણ કરશે વીસ તારીખે સવારે આ યાત્રા પાવાગઢ મંદિરે પહોંચશે અને સવારે નવ વાગ્યે માતાજીના દર્શન પૂજા અર્ચના કરશે અને આ નરેન્દ્રભાઈ મોદી સાહેબના સુશાસનમાં જે પ્રજાલક્ષી વિકાસલક્ષી કામો થઈ રહ્યા છે એને બિરદાવશે અને પ્રજા વચ્ચે મૂકવાના પ્રયત્નો કરશે તો આ યાત્રામાં આપ પણ જોડાવો એવી વિનંતી કરું છું અને આવકારું છું વંદે માત્ર ભારત કી છે